પ્રશ્ન એક, ભારતના મૂળ બંધારણમાં કેટલા પરિશિષ્ટ અને કેટલા અનુચ્છેદ હતા? આઠ અને ત્રણસો પંચાણું, બાર અને ચારસો એકસઠ, દસ અને ચારસો પંચાણું, નવ અને ત્રણસો અઠ્ઠાણું. જવાબ આવશે આઠ અને ત્રણસો પંચાણું એ. પ્રશ્ન બે, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર, મૌલાના આઝાદ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે જવાહરલાલ નહેરુ? જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન ત્રણ, લોકશાહી ડેમોક્રેસી શબ્દ મૂળ કઈ ભાષાનો છે? સંસ્કૃત, ગ્રીક, લેટિન, હિન્દી. જવાબ આવશે ગ્રીક. પ્રશ્ન ચાર, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ કે ચૌદ ઓગસ્ટ ઓગણીસો ને ઓગણપચાસ? જવાબ આવશે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસ. પ્રશ્ન પાંચ, બાળકો માટે મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં આપેલ છે? ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ કે સુડતાલીસ? જવાબ આવશે પિસ્તાલીસ. પ્રશ્ન છ, બંધારણ ભારતના બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કોઈપણ રૂપમાં અસ્પૃશ્યતા અને આચરણની મનાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ ઓગણીસ, અનુચ્છેદ સો, અનુચ્છેદ અઢાર કે અનુચ્છેદ સત્તર? જવાબ આવશે અનુચ્છેદ સત્તર. પ્રશ્ન સાત, આરટીઈ કાયદા અનુસાર કેટલા વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણની વ્યવસ્થાની જોગવાઈ છે? અગિયાર વર્ષ, તેર વર્ષ, પંદર વર્ષ કે ચૌદ વર્ષ? જવાબ આવશે ચૌદ વર્ષ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મતે કયા હકને બંધારણનો આત્મા કહેવાય છે? બંધારણીય ઇલાજોનો હક, શોષણ વિરુદ્ધનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, બંધારણીય ઇલાજોનો હક. જવાબ આવશે એ. પ્રશ્ન નવ, બંધારણ પ્રમાણે નીચેનામાંથી કયો મૂળભૂત હક નથી? મિલકતનો હક, સ્વતંત્રતાનો હક, સમાનતાનો હક કે ધાર્મિક સ્વતંત્રતાનો હક? જવાબ આવશે એ, મિલકતનો હક. પ્રશ્ન દસ, જાહેર નોકરીમાં પછાત વર્ગો માટેની અનામતની જોગવાઈ ભારતીય બંધારણના કયા ભાગમાં કરાય છે? ભાગ એકમાં, ભાગ બેમાં, ભાગ ત્રણમાં, ભાગ ચારમાં? જવાબ આવશે ભાગ ત્રણમાં. પ્રશ્ન અગિયાર, રાજનીતિના માર્ગદર્શન સિદ્ધાંતોનો સમાવેશ બંધારણના કયા ભાગમાં કરવામાં આવ્યો છે? ત્રીજા, ચોથા, પ્રથમ કે બીજા? જવાબ આવશે ભાગ ચોથામાં. પ્રશ્ન બાર, લોકસભાને બરખાસ્ત કરવાની સત્તા કોની છે? સાંસદ, ભારતના સર્વોચ્ચ ન્યાયાધીશ, રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન? જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન તેર, ભારતના રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? વડાપ્રધાનને, ઉપરાષ્ટ્રપતિને, લોકસભાના સ્પીકરને કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને? તો જવાબમાં આવશે ઉપરાષ્ટ્રપતિને.
પ્રશ્ન ચૌદ, રાજ્યસભાના સભ્ય બનવાની લઘુત્તમ વયમર્યાદા કેટલી છે? એકવીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ કે અઢાર વર્ષ? જવાબ આવશે ત્રીસ વર્ષ. પ્રશ્ન પંદર, ભારત દેશના સંસદ સભ્યો બંધારણના કયા અનુચ્છેદ મુજબ વિશેષાધિકારો પ્રાપ્ત થાય થયેલા છે? અનુચ્છેદ તેર પ્રમાણે, અનુચ્છેદ એકસો પાંચ પ્રમાણે, અનુચ્છેદ એકસો ચોરાણું કે અનુચ્છેદ પચીસથી લઈને અઠ્યાવીસ સુધી? તો જવાબ આવશે અનુચ્છેદ એકસો પાંચ સુધીમાં. પ્રશ્ન સોળ, ભારતના સર્વપ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, પંડિત જવાહરલાલ નહેરુ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે ડૉક્ટર રાધાકૃષ્ણન? જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન સત્તર, રાજ્યપાલની નિમણૂક બંધારણના કયા અનુચ્છેદ હેઠળ થાય છે? આર્ટિકલ એકસો ત્રેપન, આર્ટિકલ એકસો પંચાવન, આર્ટિકલ એકસો ચોપન, આર્ટિકલ એકસો છપ્પન. જવાબ આવશે આર્ટિકલ એકસો પંચાવન. પ્રશ્ન અઢાર, ગુજરાત વિધાનસભાનું નામ કયા મહાનુભાવોના નામ પરથી રાખવામાં આવ્યું છે? છોટુભાઈ પુરાણી, વિઠ્ઠલભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ, ઇન્દુલાલ યાજ્ઞિક. જવાબ આવશે બી, વિઠ્ઠલભાઈ પટેલ. કોઈપણ માન્ય રાજકીય પક્ષનું નામ અને પ્રતીક સ્થગિત કરવાની સત્તા કોની છે? રાષ્ટ્રપતિની, રાજ્યસભાની, લોકસભાની, ચૂંટણી આયોગની? જવાબ આવશે ચૂંટણી આયોગની. પ્રશ્ન વીસ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિયુક્તિ કોણ કરે છે? વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ કે રાજ્યપાલ? જવાબ આવશે રાષ્ટ્રપતિ.